ભાવનગર જિલ્લાના બહુચર્ચિત તળાજા તાલુકાના પીંગળી ગામે થયેલ ડબલ મર્ડરનો ભેદ ઉકેલાયો. ગુન્હાનો અવિરત અને અથાગ પ્રયત્નોથી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે ભેદ ઉકેલી અને છાસઠ હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે છ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ. મળતી વિગત મુજબ તારીખ અગિયાર સાત બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદી સંજયભાઈ શિવાભાઈ રાઠોડ, ઉમ્ર વર્ષ તેત્રીસ, રહે પિંગળી, તાલુકો તળાજાવાળા ફરિયાદ દાખલ કરાવેલ. પોતાના કાકા રાયસંગભાઈનો ફોન આવેલ કે વાડીએ ભેંસો બાંધ્યું એમ ને એમ છે, તમારા પિતા શિવાભાઈનો ફોન લાગતો નથી અને બંધ આવે છે તેમ જણાવતા પોતાના કાકાના દીકરા યોગરાજને ફોન કરીને ઘરે જઈને તપાસ કરવા માટે જણાવતા તેણે ઘરે જઈ જોતા જણાવેલ કે કાકા અને કાકી બંને ખાટલામાં સૂતા છે અને તમે જલ્દી આવો તેમ કહેતા પોતે તાત્કાલિક પોતાના ઘરે આવતા તેમના માતાપિતાની લાશો ઘરની ઓસરીમાં અલગ અલગ ખાટલામાં પડેલ હતી. તેઓ બંનેને શરીરે તીક્ષ્ણ હથિયારની ગંભીર ઈજાઓ હતી, લોહી ભોંયતળિયામાં સુકાઈ ગયેલ હતું. ઘરમાં અંદરના ભાગે રૂમનું તાળું કોઈએ ચાવી વડે ખોલી કબાટનો સામાન વેરવિખેર હાલતમાં પડેલ હતો, જેથી કોઈએ ઘરમાંથી ચોરી લૂંટ કર્યાના ઈરાદે તીક્ષ્ણ હથિયાર વડે તેના માતા પિતાની હત્યા કરીને અંગેની ડબલ મર્ડરની ફરિયાદ જાહેર કરેલ. ભાવનગર રેન્જ ભાવનગરનાઓ દ્વારા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીની પણ રચના કરવામાં આવેલ. આ ગુનો શોધી કાઢવા માટે છેલ્લા છ એક મહિનાથી ભાવનગર જિલ્લા પોલીસ ટીમ અથાગ રાત દિવસ પ્રયત્નો કરી રહેલ હતી. અગ્રણીઓ, નેતાઓ, પદાધિકારીઓ પણ સ્થળ તપાસ કરી ઘટનાઓનો ભેદ ઉકેલ લાવવા રજૂઆત કરેલ. પોલીસ ટીમ દ્વારા ટેકનિકલ અને હ્યુમન સોર્સથી આરોપીઓની ભાળ મેળવવા તજવીજ કરેલ. પિંગળી ગામથી આજુબાજુના પચાસ કિલોમીટર વિસ્તારના કુલ ઓગણીસ ગામના કુલ અડત્રીસ સીસીટીવી કેમેરાઓ તપાસવામાં આવેલ. આવા ગુન્હાઓમાં અગાઉ પકડાઈ ગયેલ આરોપીઓ અનેક શંકાસ્પદ અને પિંગળી ગામ અને તેની આજુબાજુના ગામના રહીશોની પૂછપરછ કરવામાં આવેલ. આ ડબલ મર્ડર કેસમાં નાનામાં નાની કડી મળે તો પણ ઊંડાણપૂર્વક ચકાસણી કરવામાં આવેલ હોવા છતાં આ ગુનો વણશોધાયેલો રહેવા પામેલ હતો. ગઈકાલ ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડ અને એલસીબી સ્ટાફના માણસો ઉપરોક્ત વણશોધાયેલ મિલકત સંબંધી ગુન્હાના શકદારોની તપાસમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દરમિયાન તળાજા તાલુકાના ભદ્દાવળ નંબર ત્રણ ભદ્દાવળ પિંગળી રોડ પર મોટી માંડવાળી ચોકડી પાસે રોડ ઉપર પહોંચ્યા ત્યારે આરોપી શંકાસ્પદ મોટરસાયકલ અને રોકડા તેત્રીસ હજાર સાથે હાજર મળી આવેલ. જે રોકડ રકમ અને મોટરસાયકલ અંગે તેઓ બંને પાસે આધાર પુરાવાઓ નહીં હોવાથી શક પડતા મિલકત તરીકે મુદ્દામાલ કબજે કરી તેઓ બંનેને અટક કરવામાં આવેલ. પોલીસ સ્ટેશન લાવી તેઓની અલગ અલગ કડક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેઓ બંનેએ કબૂલાત કરેલ કે આજથી આશરે છ એક મહિના પહેલા રણજીતભાઈ યાદવ રહે પિંગળી, તાલુકો તળાજાના કહેવાથી અને તેની પાસેથી રોકડા સોપારી લઈને તેણે પિંગળી ગામે બતાવેલ ઘરમાં જઈને આરોપીએ મકાને જઈ મોડી રાતના વંડી ટપીને મકાનમાં પ્રવેશી એક દાદા અને એક દાદીને તેઓની પાસે રહેલ તીક્ષ્ણ હથિયારોના ઘા મારી મારી નાખેલ. તેઓએ દાદીએ શરીરે પહેરેલ સોનાના દાગીના અને દાદા પાસે રહેલ મોબાઈલ ફોન લઈને રણજીતભાઈ યાદવને આપી દીધેલ હોવાનું જણાવેલ અને રણજીતભાઈ યાદવે આ મર્ડર કરવા માટે પાંચ લાખ આપેલ, જેમાં આ આરોપીના ભાગે આવેલ નેવું હજાર તેત્રીસ હજાર પોલીસે કબજે કરેલ. ડબલ મર્ડર કરેલ હોવા અંગે કરેલ કબૂલાતમાં બીજા આરોપીઓના નામ જણાવેલ. બાકીના આરોપીઓને પકડવા માટે ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડ, એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ કરતાં છ આરોપીઓએ મળી આવતાં તેઓને પણ ડબલ મર્ડરના ગુન્હામાં ધોરણસર અટક કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ: જોરુ કમાભાઈ પરમાર, ઉમ્ર વર્ષ ચુમ્માલીસ, ધંધો ખેત મજૂરી, રહે મહાદેવવાળા તળિયામાં, થોરાળી, તાલુકો શિહોર, હાલ સરાભાઈ ભૂરાભાઈ કુવાડિયાની વાડીએ, સખવદર, શિહોર. ભૂપત બચુભાઈ વાઘેલા, ઉમ્ર વર્ષ પંચાવન, ધંધો છૂટક ખેત મજૂરી, રહે પીપરલા, તાલુકો ઘોઘા. દીપા ઉર્ફે દીપકો કમાભાઈ પરમાર, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો ખેત મજૂરી, માલ ઢોરનો વેપાર, રહે મહાદેવવાળા તળિયામાં, થોરાળી, શિહોર, હાલ ભાદર ડેમના કિનારે, વાડાછડા, તાલુકો ગોંડલ, રાજકોટ. મેરુ ઉર્ફે મેરિયો કમાભાઈ પરમાર, ઉંમર વર્ષ પચીસ, ધંધો ખેત મજૂરી, માલ ઢોરનો વેપાર, રહે મહાદેવવાળા તળિયામાં, થોરાળી, શિહોર. પ્રતાપ ઉર્ફે બોડો સામંતભાઈ ધોળકિયા, ઉમ્ર વર્ષ પચીસ, ધંધો છૂટક મજૂરી કામ, રહે દેવીપૂજક વાસ, નાવલી નદીના કાંઠે, હાથસણી રોડ, સાવરકુંડલા, અમરેલી. રણજીત કનુભાઈ યાદવ, ઉમ્ર વર્ષ ચુમ્માલીસ, રહે પિંગળી, તળાજા. રતન ઉર્ફે રત્નો ભૂપતભાઈ બચુભાઈ વાઘેલા, રહે પીપરલા, ઘોઘાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. આરોપી દીપા કમાભાઈ પરમાર વિરુદ્ધ સિહોરમાં બે અલગ અલગ ગુન્હાઓ દાખલ થયેલ છે. આરોપી ભૂપત બચુભાઈ વાઘેલા વિરુદ્ધ ઘોઘામાં ગુન્હાઓ દાખલ થયેલ છે. આરોપી રણજી કનુભાઈ યાદવ વિરુદ્ધ પાલીતાણા અને સુરતમાં ગુન્હો દાખલ થયેલ છે. આ ડબલ મર્ડર કેસે ભાવનગર સહિત ગુજરાતભરમાં ચકચાર મચાવી હતી અને પોલીસ ટીમ અથાગ મહેનત કરી હતી અને મહેનત રંગ લાવી. આ કામગીરીમાં local crime branch P I K S Patel, P S I P B Jebaliya, P S I B H Shingarkhiya, સ્ટાફના જયદાનભાઈ લાંગાવદરા, અરવિંદભાઈ મકવાણા, દીપસંગભાઈ ભંડારી, ફાલ્ગુનસિંહ ગોહિલ, હારિતસિંહ ચૌહાણ, હરેશભાઈ ઉલવા, ભયપાલસિંહ ચુડાસમા, હિરેનભાઈ સોલંકી, પ્રદીપસિંહ ગોહિલ, ભૈરવદાન ગઢવી, ઇમ્તિયાઝ ખાન પઠાણ, ચંદસિંહ વાળા, નીતિનભાઈ ખટાણા, મજીદભાઈ શમા, સત્યજીતસિંહ ચુડાસમા, અલ્ફાઝભાઈ વોરા, સંજયસિંહ ઝાલા, સોહિલભાઈ ચોકિયા, બીજલભાઈ કરમટિયા, લાખાભાઈ મકવાણા, હરપાલસિંહ ગોહિલ, પ્રગેશકુમાર પંડ્યા, રઘુભાઈ મકવાણા, હસમુખભાઈ પરમાર, હરપાલસિંહ સરવૈયા, હરીશચંદ્રસિંહ ગોહિલ, પ્રવીણભાઈ પરમાર, જયદીપભાઈ ભટ્ટ સહિત સ્ટાફ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારના પીંગળી ખાતે અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એક ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. શરૂઆતથી જ પોલીસ અલગ અલગ એંગલ લઈ અને આમાં તપાસ હાથ ધરવામાં આવી રહેલી હતી. ખૂબ તપાસ કરવા છતાં પણ કોઈપણ રીતે આ ગુનો ડિટેક્ટ થવા પામે ન હતો. ત્યારબાદ ત્રણ આરની થિયરી લઈ તમામ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ, સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓને સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા. થ્રી આરની થિયરીમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ જાણે આજે જ પહેલી વખત આ ગુનો બન્યો છે એ પ્રકારે પોતાને રિસ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કર્યો. રિસ્ટાર્ટ કર્યા બાદ તમામ અધિકારીઓએ પોતાને રીફોકસ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ આખો ગોલ રીસેટ કરવાનો પ્રયત્ન કર્યો. આમ થ્રી આરની એક નવી થિયરી લઈ અને નવેસરથી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને તળાજા પોલીસ સ્ટેશને તમામ અધિકારી કર્મચારીઓએ પ્રયત્ન શરૂ કર્યો. ત્યારબાદ પેરોલ ફરલોના પીએસઆઈ કૃણાલ પટેલને ટેકનિકલ એક લિંક મળી કે આ કામ એક ચોક્કસ પ્રકારના માણસોએ કરેલું હોવાની શક્યતાઓ છે. ત્યારબાદ આ ટીમમાં એલસીબીના પીઆઈ કે એસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ ભાવેશ સિંઘ જોડાયા. ધીમે ધીમે તપાસ આગળ વધારવામાં આવી. ફાઇનલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એવી બાતમી મળી કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં કરતાં આ જોરુ અને ભૂપત ભદ્રાવળ ગામે કોઈ કામે ભેગા થયેલા છે એવી વાત હતી. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને તેત્રીસ હજાર રૂપિયા સાથે મળી આવ્યા. શરૂઆતના તબક્કે જોરુ અને ભૂપત સામે એકતાલીસ વનડી કરી અને એને તપાસ શરૂ કરવામાં આવી. ત્યારબાદ ફર્ધર તપાસમાં આ બંને આરોપીઓએ એ વાત કબૂલ મંજૂર રાખી કે પીંગળીવાળું ડબલ મર્ડર કરવામાં એ પોતે ભાગીદાર હતા. તપાસ આગળ વધી તો કુલ મિલાવી અને છ શખ્સોએ પીંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પીંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાબાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી. જોરુ અને ભૂપત નામના જે આરોપી છે એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું, આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે. હાલ પોલીસ એ દિશામાં તપાસ આગળ વધારી રહી છે કે જે હથિયારોથી મર્ડર કરવામાં આવેલું છે એ હથિયારો એઝ it is પરિસ્થિતિમાં મળી આવે, જે પાંચ લાખ રૂપિયા આપી અને આ મર્ડર કરાવવામાં આવેલું છે એ બાકીની રકમ રિકવર થાય. આ છ આરોપી સિવાય અન્ય કોઈ આરોપી કે અન્ય કોઈ આ સોપારી આપવામાં સંડોવાયેલું છે કે કેમ, છ મહિનાની જર્ની દરમિયાન ભાવનગર રેન્જ આઈજી સાહેબ તરફથી સતત માર્ગદર્શન, સલાહ અને સૂચના મળતી રહેતી હતી. ખાસ આ તબક્કે હું પેરોલ ફરલો ટીમના પીએસઆઈ કૃણાલ પટેલ, એલસીબી ટીમના પીઆઈ કેએસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ સિંગરખિયા તથા તળાજા પોલીસની ટીમ અને એલસીબી એસઓજી પેરોલ ફરલોના તમામ અધિકારીઓ કે જે છેલ્લા છ મહિનાથી સતત આ જ દિશામાં વિચારી રહ્યા હતા. સતત છ મહિના સુધી કોઈ પણ અડતાલીસ કલાક એવા નથી કે જેમાં અધિકારી લેવલે આનો રિવ્યૂ ન થયો હોય, તો હું તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આરોપી છે એ અલગ અલગ જગ્યાએથી પીંગળીની નજીકની કોઈ એક જગ્યા રાત્રે ડિસાઇડ કરેલી, ત્રણ બાઇક ઉપર છ આરોપી ત્યાં પહોંચેલા હતા અને આ રીતે બે આરોપી પહેલાં અંદર ગયા, પછી સિગ્નલ આપી અને બાકીના આરોપી ધીમે ધીમે મકાનમાં કૂદીને ગયા અને આ મર્ડરને અંજામ આપેલાની પ્રાથમિક વિગત બહાર આવેલી છે. મર્ડર જનારના ઘરેથી મરણ જનારના કાનના એક દાગીનાનું અને શિવાભાઈના મોબાઈલ ગુમ થયેલાની વાત છે. હજી સુધી શિવાભાઈનો મોબાઈલ કે અન્ય કોઈ દાગીના મળી આવેલ નથી.
રણજીત યાદવ જે પીંગળી ગામનો છે કે જેણે સોપારી આપી અને મર્ડર કરાવેલું છે, એ મૃતકને કોઈપણ રીતે ડાયરેક્ટ રિલેશનમાં નથી.
સાહેબ, આ હત્યા કરવાનું આનું મુખ્ય કારણ શું રહેશે?
મુખ્ય કારણ હજી તપાસમાં બહાર આવશે. કોઈ મનદુખ હોવાના કારણે કોઈ વાતનું ખોટું લાગી ગયું. આરોપીને કાલે બે આરોપી મળી આવતા એકતાલીસ વનડી કરી તરત જ તળાજા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલી છે. એ હજી શરૂઆતમાં જે કાલે એકતાલીસ વનડી કરી પ્રાથમિક દ્રષ્ટિએ જે બે આરોપી મળ્યા અને બાકીના આરોપી શોધી કાઢ્યા, એટલે તમામ આરોપીને ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવા માટે થઈ રિમાન્ડની જે પ્રોસેસ કરવામાં આવશે એ દરમિયાન બાકી રહેતી તમામ વિગતો બહાર સપાટી ઉપર આવે એ દિશામાં પોલીસ સતત પ્રયત્નશીલ છે. જે પણ અપડેટ પીંગળી ડબલ મર્ડર કેસમાં આવશે એનું મીડિયાને તાત્કાલિક પ્રેઝન્ટેશન કરવામાં આવશે.